Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા ડેલી વ્લોગમાં. તો આપણે ફ્રેશ થઈ ગયા ને હવે આપણે બનાવવાનું છે જમવાનું. અને આજે તો પાણી આવ્યું છે એટલે તમને ખબર જ હોય કે પાણી આવી દિવસ કેટલું કામ હોય આપણે. ચલો, ફટાફટ જમવાનું બનાવી દઈએ. ચલો, જમવાનું બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે અને અત્યારે કલાડી તપ્પા મેકી દીધી. ઘરમાં ભાત થાય છે અને દાળ બની ગઈ છે. ચલો, હવે ફટાફટ જમવાનું બનાવી દઈએ. મક્કી બેન તો અત્યારે ચા પીશો? ઓ, અત્યારે છે ને, કેમ ખબર છે? આમના હિસાબે અત્યારે ઉઠ્યા. 10 વાગે માણસ ઉઠેલા, હમણાં જ ચા બને ને.
આ તો મોડું થઈ ગયું ઉઠવામાં.
હા, 10 વાગી ગયા તમને. અને 10:30 ચા પીધી.
મોડો ઉગ્યો હતો ને એટલે આજ તો.
બરોબર.
ચાલ મોકલું.
સારું, ચાલો, ફ્રેશ થઈ જાઓ હવે. ચલો, આપણું જમવાનું તો થઈ ગયું છે. મોટી બેન દાળ બનાવી, મેં ભાત અને રોટલા. બબુબેન બેસી ગયા પીરસવા. હા કે હે મોટી બેન ગોર વગર તો ખાય નહીં.
આપણે ઘરે જોઈ.
ભૈલું તો બેસી ગયો. મકી બેન શિખર શું લેવા ગયા બાળકો? મકી બેન, ચલો, શું ગોતો હો?
ચમચી લેવા જઈશું.
ચમચી ના મળી?
ના મળી.
ચાલશે હવે. ઓકે, ચલો, તો હવે આપણે બધા જમી લઈએ. બબુને ઓરાય છે બે ચોટી. ઓહો બબુ, કેવું લાગે હે? આ હારું લાગે હે, હારું. 12 વાગી ગયા, સુરેશજી આવી ગયા, પણ આ મોટી બેનને તો કઈ કામ હુસતું જ નહીં લાગતું. ખાઈને આડા પડે પડ્યા. હે ને? હુઈ જવાનું હવે તો શું હાલો કે આવું કે ઊંઘી રહ્યા છે, જોઈ લેજો. અને આ બબુડી, એનો ફુવાનો ખેદો મેલવા નહીં હવે. મકી બેને ચોકડીમાં વાસણ ઘસે. ચલો.
તાર તો રાત થઈ જાય એટલે શાંતિ થઈ જતી હશે ને કામની.
હા હા.
હે? એટલે બહુ બોલતી નહીં હોતી. હે?
થોડું ઓછું બોલો.
પણ અમને મજા આવે બાંધવાની.
હારો, તમે બાજી લેજો. કારણ વગર થોડા બાજવાના, કારણ તો મળવા દો.
કાલ વારો તણે હેડો.
ચલો, તો સુરેશજી આવી ગયા. હું ફટાફટ હવે રોટલો બનાવી દઉં. હા,
ખોટી વાળું પહેરો ને એટલે આવું જ કરતી હોય.
એને કોટી વાળું ગમતું જ નહીં. 10 વાગે ઉઠનારા માણસો.
હાય ગાસમાં.
ના, ચા કને ઢોર્યો?
કોણ હોય? આપણે જ હોય.
એટલે ચા તમે ઢોર્યો એમ?
કોણ ઢોરે બીજું?
પણ તમને એવું ખબર કે રસોડું મેં સક કરીને જોઈ લો, ચકાચક કરીને મેં કીધું ને તમે ચા ઢોરી નાખ્યો.
તો બનાવી આપી જુઓ તારે ચા.
આજ પછી તમારે ચા નહીં બનાવવાનો. ઓકે ઓકે ઓકે, તો ચલો, તમે ચા પી લો.
100% રાજી.
અમે ફટાફટ રોટલો બનાવી દઉં. સુરેશજી આવી ગયા છે.
બપોર પછીનું શું શેડ્યુલ?
વિચારો તો ખેતર જવાનું, પણ હજી કામ પત્યું નહીં મારું, કેમ કે હજી ઓટો ધોવાનો છે
તારા ખેતર જવાનું ના મેળ પડે, તારા કામ ના પડે.
અને હજી પોતું બાકી છે.
પેલી એટલું કેટલી બધી દીધી હશે.
જવું તો હે, પણ શું કરું, કોઈ કામ બી પતે, પાણી આવે એટલે કામ મારું 1-1.5 વાગી. અને ઓકે, અને એક હા, બીજી એક મહત્વની વાત જે મારે કરવાની હતી વિડીયોમાં, એમ કે આપણે કાલે બબુને દવાખાને લઈ જવાની વાત કરી હતી, પણ બબુને સારું થઈ ગયું છે એટલે એને દવાખાને લઈ જવાની કોઈ જરૂર નહીં.
એમ કે
કાલ સવારે દવા પીવડાવી હતી, એના હિમથી આવી ગયું, એટલે આપણે દવાખાને જવાનું નહીં, બરોબર છે?
નથી.
એટલે તમને એવું લાગશે કે કાલે અમે કીધું હતું કે દવાખાને જવાના હતા, કમ ના ગયા.
આ તો જૂઠ મુઠ બોસ મોજા એવું કે છે ને, કઈ નહીં કહેતો હવે, એમ કે જુઠ્ઠું બોલે છે.
તમે મને ગારો તો નહીં દેતો ને?
નહીં કહેતો.
તમારી ભાષા એ ચાઇનીઝ વાળા સમજો છો, મને નહીં ખબર પડતી. મારે ફટાફટ બહુ
માંસ મારે તો હજુ 10 માર ને 5 માળી પીસ પીવડાવવાનું હોય.
આ એટલે ઝાડવાનું પાણી પીવડાને તો મને ખબર પડી ગઈ.
હા, હવે સમજી ને, બસ એ જ બોલું હું.
તો ચલો હવે હું ફટાફટ કામ પતાવી દઉં, પછી જવાય તો ખેતર જશું, નકર ઘરે.
બધા માટે વારા ફરતે વારા ફરતે રોટલા ઘડવાના, પણ મારે એક ચા પીવી હોય તો તારી બનાવવા માટે ટાઈમ નહીં હોતો નહીં.
મને તમે શું કીધું ખબર છે? કે આસુ તું ચા હારો નહીં બનાવતી.
શું કીધું? પણ તું પાણી કેટલું બધું નામો.
તમારે એકલા ના પીવાનો હોય યાર, ઘરમાં કેટલા બધા માણસો હોય, એકલા દૂધનો ચા હું કને પોકારું?
આપણે ભેંસ્યું શું કામ લાયા આટલી બધી?
ભેંસ મારી તમે લાવી છે કે આપણે ભેંસ
વાત કરો. તું આમ જ નહીં પૂરું પાડતી. પેલા એ ખેતર જોવા જવાનું હોય તો તારી જોડે ટાઈમ નહીં હોતો, તો ભેંસોનું શું કરવાની બુડી?
નહીં થતી યાર, શું કરે,
તો
ટ્રાય તો કરીએ એ કામ નહીં તોય જો એ વાર વાગી જ ગયા છે. હજી રોટલો કરીશ, પોતું કરીશ, રોટલો ધોઈશ.
હવે વિડીયો ચાલુ છે એટલે મને નહીં કેવું તું કેટલા વાગે ઉઠી હતી? 12 વાગે જ જાય ને, બરાબર?
એ તો આજે તો ગાઈસ થોડુંક મોડું તો થઈ જાય, રાત્રે મોડે ઊંઘ્યા હતા અમે. અને એમાં મારી ભૂલ નહીં, એમાં માહુની જ ભૂલ છે.
શેની?
હે તમે ટીવી 1-1.5 વાગે લગી બંધ જ નહીં કરતા, મને અવાજ આવે કે ઊંઘ નહીં આવતી. અને રાત્રે 12 વાગે શું ગયા, સિંગ કઈ ગઈ, સિંગ ખાવાની મારે
સિંગ બંધ કરી દેવો, મને નહીં ગમતી હવે.
નહીં ખાવાની, હું બી નાશ પાડું તમને.
જો મજબૂત ઓટ કરાવે, સિંગથી જ આવે.
જો તો રાત્રે 12 વાગે તો સિંગ ખાધી, 1 વાગે ઊંઘ્યા આપણે, 1-1.5 વાગી ગયો તને. પણ બધા મસ્તી જેવા કરે ઘરમાં, શું કરવાનું? સુરજજી નાવા ગયા હતા એટલે રોટલો કરી નાખું, મોટી બેન બબુન રાખે છે, અને પછી બીજું બધું કામ પતાવીને આપણે જવું છે ખેતર. આપણે તો ખાતર લઈને આવી ગયા ખેતર. બબુને બે ભૈલું બે રમી રહ્યા રેતીમાં. તો આપણે ખાતર લઈને આવ્યા હતા ખેતર, અને ખેતર તો આપણે ધક્કો પડ્યો કેમ કે વિશાલભાઈ જતા રહ્યા ઘરે. તો મને નહીં લાગતું કે આજે પાણી પતે ને આપણે ખાતર નાખી શકશું, એટલે હવે બધું કામ કાલે કરવાનું. એટલે જઈએ આપણે ઘરે.
ક્યાં જતી?
તો આપણે આવી ગયા છીએ ચાલ ગલ્લો આ બાજુ.
ગલ્લે
બા કે એ બા
આવા એ ગલ્લો ને આ બધું એક જ છે.
ક્યાં જતી?
એ તો
બા બા જોડે ક્યાં બા?
જો આવે ચા બને હે તો
અહીં ચા બને.
ખેતર જઈ
તો ખાતર નાખવા ના જવાનું ક્યાં?
ખાતર નાખવા ગયા, તમે કઈ ઠેકાણું ના પડ્યું, પાછા આયા.
મૂકીને આવતા રહ્યા.
તું પૈસા ગોતવા ગયો તાર ઠેકાણું પડ્યું?
તું ગોતવા ગયો તો કાલ, હું નતો ગયો, તું ગયો તો.
હું તો ભૂલી ગયો તો ખાતામાં જ આવી ગયા તા, હું વળી કહું કોઈ ગયા ને.
એ તો મેં યાદ ના કરાવી હોત ના તો 2000 રૂપિયા ગોતવા ખેતર જાય, એવું થવાનું જ હતું ક્યાં.
લે.
એટલા ઓલા શું લેવા ગયા?
પણ અમને નથી ખબર.
આમથી ખાતર મેળવા જવાનું જતું.
આ અંદર રે.
નખાવાનો ટાઈમ હતો આપણો.
આવી ને.
ઓવે, તમે ચા પીવાનો? સુરેશ ચા બનાવે ને?
હું પાલી ગયા તો.
હું હાલ જ આવી બોલ.
એવું.
યાડી ના આવી હોત તો હજુ ના પહોંચી. માર સોડી વારે જો.
હેલિકોપ્ટર લેવા આવ્યું હતું.
બસ સાફ સફાઈ કરો ગલ્લામાં, બધું કામ કરી નાખો.
બે હેપી બિસ્કિટ.
હા, ચાલો ચાલો, તમે ચા પી લો. ખેતરથી ઘરે આયા, ઘરે આવીને આપણે ચા પીધી, વાસણ ઘસ્યા. હું આ તો વઘારેલી ખીચડી બનાવું છું, તુવેર વાળી.
એવું.
તુવેર બપોર ફોલ નાખી હતી.
ઓવે.
ઓ તો કહું તો બનાવું.
હા.
તો કોલા પેલા ઘરે જતા આવું. તને કેવું ફેર પડ્યો હવે? ગરમ પડી છે ને?
દુઃખ નહીં આવે.
હા, દેખા દે ને શાંતિ થઈ જાય.
લે જોઈ લે, જોઈ લે, કશું નાખી દીધું હોય તો.
કશું નહીં, જો બધું નાખી દીધું. ફ્રીજ સાફ કરી નાખ્યું એ નાખું.
તમારે જેવા સાનમાના ખાઈ જાવ નહીં નકસું નહીં.
કશું નહીં, લ્યો તારે ઘેર હેડ આમ.
કશું નહીં ખાવાનું.
થઈ ગયો જમવાનો?
બસ થાય જ છે હવે.
ઘટી.
તમારી ફેવરેટ આઈટમ
ચોરી હો.
ચોરી છે ને વઘારેલી ખીચડી બનાવી.
વઘારેલી ખીચડી, રોટલી. કાં હે વઘારેલી ખીચડી? સરસ સરસ. લો, અને આ ડુંગળીનું શાક કાઢ્યું હે?
ઓવે, તમને ખબર આજે હું બહુ ખુશ કેમ છું?
મને શું ખબર તું ખુશ કઈ રીતે હોય હવે.
અરે યાર જવા દો, તમને તો ના જ ખબર હોય.
ના.
અનુપમા સિરિયલમાં અનુજ કપાડિયા હે ને, ઈ બિગ બોસમાં જીતી ગયો, એટલે હું બહુ ખુશ છું.
હા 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 હા. તો આજ તો સિરિયલ જોવાની મજા આવી જશે ને, પાછો આવી જશે ને?
મને નહીં ખબર ને આવશે કે નહીં આવે.
એવું.
હું તો વિચારું કે આવી જાય તો બહુ સારું. એમના વગર સિરિયલ જોવાની મજા જ નહીં આવતી.
બરાબર.
એ ખુશીમાં ખુશ છીએ આપણે. તો જો 9:30 વાગવા આવ્યા છે અને આજે તો સુરજજી વહેલા આવ્યા. અને અમારે તો જ્યારે એ આવે ને ત્યારે જ રોટલી બનાવવાની હોય ગરમ ગરમ, એટલે મોટી બેન બનાવે એમના માટે રોટલી.
તાર છોડી કહું વાટકો ને તપેલી લઈને ઓલા ઘરમાં જા. જો ઈ ફુવારા બાથરૂમમાં જી.
તે શું કરે? આઈ બાળકો લઈને આવી તો કેવી?
અને વિકેટ જતી રહી.
અમને તો ઊંઘાઈ ગઈ.
જય માતાજી, ગુડ નાઇટ.
ચલો, અમને તો ગુડ નાઇટ આવી ગયું.
ગુડ નાઇટ, જય માતાજી.
પણ
અમાર તો બોન ગુડ થાય 11 વાગ્યા.
આજે તો વહેલા આયા, નકર 10 વાગી જાય સુરેશજીને. 10 વાગે અને મોટી બેન ને કોક જ ટાઈમ રોટલી બનાવે, શિવના દક્ષિણ જાય અમારી રોટલી, કેમ કે વધારે રોટલી
થાય બનાવે ખરી.
વધારે રોટલી બનાવવાની આવતી નહીં.
હું બનાવીને આલું રે, તને ઉતાવળ આવી જઈ.
એને ઉતાવળ આવી હવે ખાવાની.
હા, આપું હું.
એના ફુવાને ખાવા આપી દો એમ કહીએ. તો જમવાનું ચાલી રહ્યું છે. મક્કીબેન ને ઊંઘી ગયા અને મારે તો હજી કામ બાકી જ છે, કેમ કે બબુએ બધું ઘરમાં રમણ ભમણ કરીને મેલી રાખ્યું. એટલે મારે હજી છે ને એના કપડાં ગોઠવવાના બાકી છે, માહુના કપડાં ગોઠવવાના બાકી છે, તિજોરીમાં બધું સાફ કરવાનું છે. તો હવે જો બબુ ઊંઘી જાય ને પછી જ કામ થાય, એટલે 11:30 પછી જ કામ કરવાનું. અને એમ આપણે રાત્રે 1 વાગે જ ઊંઘતા હોય એટલે વાંધો નહીં. તો ચલો મળીએ આપણે કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.